જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ગુલાબજાંબુ બનાવવાના છીએ. એના માટે મેં અહીંયા જે ગુલાબજાંબુનું પ્રીમિક્સ આવે એ લીધું છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક કથરોટ લઈ લઈશું અને એમાં આપણે આને તોડી લઈશું. આપણે તૈયાર ગુલાબજાંબુ લાવીએ તો ખૂબ જ આપણને મોંઘા પડે છે અને આ સરસ ગુલાબજાંબુ બને છે. મારે જ્યારે ગુલાબજાંબુ બનાવવું હોય ત્યારે હું આ પ્રીમિક્સ આપણે ઝડપી બનાવવા હોય અને કોઈ બીજી વસ્તુ લાવવી ના હોય તો આપણે આને બનાવી શકીએ છીએ. આપણે થોડું થોડું દૂધ નાખીને આપણે એનો લોટ બાંધવાનો છે. ઢીલો લોટ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. ગુલાબજાંબુ સરસ બને છે આના. આ રીતે આપણે લોટને સરસ મસળવાનું છે. આપણે લોટને જેટલો મસળશું સારો એટલો જ આપણો ગુલાબજાંબુ સારું બનશે. રીતે સરસ મસળવાનું છે. એકદમ લોટ જે છે એ કૂણો થઈ જવો જોઈએ, એટલે આપણો ગુલાબજાંબુ ખાવામાં પણ સરસ બનશે અને એકદમ મસ્ત. આ રીતે લોટને સરસ મસળી લેવાનો. આ રીતે હાથની મદદથી આપણે લાંબુ કરતા જઈને આ રીતે મસળવાનો છે, જેમ આપણે બાજરીનો લોટ મસળીએ એમ આ રીતે. અને વધારે ઢીલો પણ નહીં ને કઠણ પણ નહીં એવો લોટ બાંધવાનો. હજુ હું આમાં થોડુંક એક ચમચી જેવું દૂધ નાખીશ, વધારે નહીં, કેમ કે મને થોડું કઠણ લાગ્યું એટલા માટે. જો વધારે કઠણ હોય તો પછી આપણું ગુલાબજાંબુ ચાસણી નહીં પીવે અને જો ઢીલો હશે તો પછી ચાસણીમાં ઓગળી જશે. એટલે મીડિયમ હોવો જોઈએ આપણો લોટ, ના વધારે કઠણ કે ના વધારે ઢીલો એવો. આ રીતે સરસ મસળવાનું છે. તહેવારોની સિઝનમાં આપણા ઘરમાં મીઠાઈની જરૂર હોય જ છે, તો આપણે આ રીતે ગુલાબજાંબુ બનાવી શકીએ છીએ. કારણ કે તહેવારોમાં આપણે બીજા કામ પણ ઘણા હોય છે, તો આપણે માવાની ને એ બધી ઝંઝટ કર્યા વગર આ પ્રીમિક્સથી આપણે ગુલાબજાંબુ આસાનીથી બનાવી શકીએ છીએ. લોટ સરસ બંધાઈ જશે એટલે હાથમાં ચોટશે પણ નહીં, તમે જોઈ શકો છો. સરસ એકદમ આ રીતે મસળવાનું છે. મસળવાનું જ મેન છે. તમે જેટલો સરસ ગુલાબજાંબુનો લોટ મસળશો એટલા ગુલાબજાંબુ તમારા સારા બનશે. સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એના ગુલાબજાંબુ બનાવીશું.
આ રીતે હથેળીની મદદથી આપણે ગુલાબજાંબુ બનાવવાના છે. આ રીતે પહેલાં આમ સરસ દબાવવાનું અને પછી હવડા હાથે આ રીતે ગોળ શેપ આપી દેવાનો. ગુલાબજાંબુમાં ક્રેક ના રહેવો જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો કેટલો સરસ આપણું ગુલાબજાંબુ બન્યું છે. નાના મોટા તમે તમારા પસંદ પ્રમાણે જેવો નાનો કે મોટો તમે રાખી શકો છો. હું અહીંયા મીડિયમ રાખું છું. આપણે બધા જ ગુલાબજાંબુ આ રીતે વાળી લીધા છે. હવે આપણે ગુલાબજાંબુને તળી લઈશું. આપણે કઢાઈમાં તળવા માટે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે હું અહીંયા 2 વાટકી ખાંડ લઈશ. 2 વાટકી ખાંડ સામે આપણે 2 વાટકી પાણી લેવાનું છે. ગુલાબજાંબુની ચાસણી બહુ જાડી નથી હોતી, મીડિયમ જ હોય છે. તો આપણે અહીંયા 2 વાટકી પાણી લઈ લીધું છે. ચાલો હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈએ. અહીંયા આપણે ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું. ખાંડ ઓગળી જાય પછી આપણે ગેસ વધારીશું. આપણું તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક એક ગુલાબજાંબુ મૂકીશું. તમે જોઈ શકો છો આ રીતે. જોઈ શકો છો આપણા ગુલાબજાંબુ સરસ ચડી રહ્યા છે. આ રીતે અંદર આપણે તાવીતો ફેરવવાનો છે. આ રીતે હવે હવે એટલે બધી બધી સાઈડથી એક જ જેવો કલર આવે એટલા માટે. જ્યાં સુધી આપણા ગુલાબજાંબુ થાય છે ત્યાં સુધી આપણે આ 2 એલાયચીને ખાંડીને આ ચાસણીમાં નાખીશું. મેં ફોતરા સુધી જ નાખી છે એટલે એનો સ્વાદ સરસ આવશે. આપણા ગુલાબજાંબુ સરસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ગુલાબજાંબુ જેવો કલર આવ્યો છે, એકદમ આ રીતનો. અને હવે આપણે આને ગરમ ગરમ જ ચાસણીમાં નાખીશું. આપણી ચાસણી પણ થોડી થોડી ગરમ જ છે. આપણે હવે ગરમ ચાસણીમાં આપણા ગરમ ગુલાબજાંબુ નાખીશું આ રીતે, જેથી કરીને આપણા ગુલાબજાંબુ સરસ ચાસણી પીવે. આપણે બધા જ ગુલાબજાંબુને આ ચાસણીમાં નાખી દીધા છે સરસ. હવે આપણે એને ઢાંકીને અડધા કલાક માટે રહેવા દઈશું એટલે આપણા ગુલાબજાંબુ સરસ બધી ચાસણી પી જશે.
અને જો તમે આખી રાત માટે, જો રાતે બનાવતા હોય તો આખી રાત માટે રાખો તો પણ સારું, પણ જો તમારે તરત ખાવા હોય તો એક અડધી કલાક માટે રહેવા દેશો તો પણ સરસ ગુલાબજાંબુ આપણા થઈ જશે. તો આપણે ઢાંકીને અડધી કલાક માટે રહેવા દઈશું. આપણે અડધો કલાક થઈ ગયો છે. ચલો આપણે ગુલાબજાંબુ જોઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ આપણા ગુલાબજાંબુએ ચાસણી પી લીધી છે. એકદમ સરસ આપણા ગુલાબજાંબુ બન્યા છે. ચલો આપણે એને સર્વ કરીએ. તો તૈયાર છે આપણા ગુલાબજાંબુ. જોતા વેંત જ ખાવાનું મન થઈ જાય એવા અને મોઢામાં મૂકે તો ઓગળી જાય એવા ગુલાબજાંબુ આપણા બન્યા છે. તો તમે પણ મારી આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.